નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. તો હવે ઈવીએમ પર હશે ઉમેદવારોનો કલરનો ફોટો. તેમજ મિત્રો, દૂધ, ઘી, પનીર બધું સસ્તું મળશે. આ ડેરીએ ઘટાડી દીધા ભાવ, જીએસટીની અસર જોવા મળી. તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? તેમજ મિત્રો, મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવની આગાહી સામે આવી છે. તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વીસમી સપ્ટેમ્બરે ગુજરાતમાં પ્રવાસે આવશે, ભાવનગરમાં કરશે ભવ્ય રોડ શો. તેમજ રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. રેશન કાર્ડ ધારકોને મળશે બે હજાર રૂપિયા સુધીની સહાય. તેમજ નીતિન ગડકરીએ મોટી કરી જાહેરાત, ગુજરાતમાં ખરાબ રસ્તાઓ પર મુખ્યમંત્રી નારાજ. તો વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયાની સહાય. નવરાત્રિમાં બાર વાગ્યા સુધી જ રમી શકાશે ગરબા. તો દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓને મળી શકે છે મોટી ભેટ, પગારમાં સીધો આટલો થશે વધારો. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તે પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા તેમજ નાના મોટા ગુજરાતના સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. nvratri દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. નવરાત્રિમાં વરસાદ અંગે બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમ બનશે, જેના લઈને આજથી લઈને મિત્રો બાવીસ તારીખ સુધી રાજ્યના અનેક ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્ર પણ સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેના કારણે સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાતના ભાગો અને રાજ્યના અન્ય ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક ભાગોમાં વધુ વરસાદની અસર જોવા મળી શકે છે અને સાત ઓક્ટોબરના રોજ રાજ્યના ઘણા ભાગોની અંદર અરબી સમુદ્રની સિસ્ટમના કારણે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ચિંતાની બાબત એ છે કે સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર અપૂરતો વરસાદ નોંધાયો છે અને સિંચાઈના સાધનો પર ત્રાયા છે. આ વખતે વધુ વરસાદ ન થાય તો કૃષિ પાક પર માઠી અસર જોવા મળી શકે છે. આવા વિસ્તારોમાં કદાચ હવામાનની આગાહીઓ પણ વરસાદની પુષ્ટિ કરી હોવા છતાં સારા વરસાદ થતો નથી. હવે વરસાદના ઝાપટા પડવાની શક્યતાઓ રહેશે. નવેમ્બર મહિનાની શરૂઆતમાં પણ અરબી સમુદ્ર સક્રિય રહેવાની શક્યતાઓ છે, જે ગુજરાતનું હવામાન પલટાવી શકે છે. તો આવી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે ઈવીએમ પર હશે ઉમેદવારોનો કલરનો ફોટો. બિહારમાં ટૂંક સમયમાં વિધાનસભા ચૂંટણી માટે મતદાન થશે. ચૂંટણી પંચે હજુ સુધી તારીખો જાહેર કરી નથી. જોકે મતદાનની તારીખોની જાહેરાત પહેલાં નવી માર્ગદર્શિકા જાહેર કરી દેવામાં આવી છે. પંચ બિહારમાં એક નવો પ્રયોગ શરૂ કર્યો છે, જે હેઠળ ઈવીએમ મતપત્રોમાં હવે ઉમેદવારોના કલરના ફોટો હશે, જેમાં મિત્રો પહેલાં બ્લેક એન્ડ વ્હાઇટ હતા.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દૂધ, ઘી, પનીર બધું સસ્તું મળશે. આ ડેરીએ ઘટાડી દીધા છે ભાવ. જીએસટી ઘટાડાની અસર જોવા મળી છે. સરકારના જીએસટી સુધારાની જાહેરાતની મોટી અસર જોવા મળી છે. મધર ડેરીએ ગ્રાહકોને રાહત આપતા દૂધના ભાવમાં ઘટાડો કર્યો છે. બાવીસ સપ્ટેમ્બરથી જીએસટીના નવા દરો લાગુ થવાના છે, પરંતુ આ પહેલાં કંપનીઓને પોતાના પેકેજની દૂધની કિંમતમાં બે રૂપિયાનો પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે. મધર ડેરીએ પોતાના એક લીટર ટોન ટેટ્રા પેક દૂધનો ભાવ સિત્યોતેર રૂપિયાથી ઘટાડીને પંચોતેર રૂપિયા કર્યો છે. આ સિવાય ઘી, પનીર સહિત અન્ય સામાનોની કિંમત પણ ઘટાડી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્રતા ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. અત્યાર સુધી આ યોજના હેઠળ વીસ હપ્તા જાહેર કરવામાં આવ્યા છે. લાભાર્થીઓને હવે એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે એકવીસમો હપ્તો મેળવવા પહેલાં ખેડૂતોને ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે. દરેક હપ્તો સામાન્ય રીતે લગભગ ચાર મહિનાના સમય પર ખાતામાં નાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. વીસમો હપ્તો ઓગસ્ટ બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. આ પેટર્નને જોતા એકવીસમો હપ્તો નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસમાં આવવાની શક્યતાઓ છે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ જાતની સત્તાવાર પુષ્ટિ મળી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવની આગાહી સામે આવી છે. ગુજરાતમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે આગામી પાંચ દિવસ ગાજવીજ પણ જોવા મળી શકે છે. નવરાત્રિમાં ચોવીસમી તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ પવનની ગતિની વાત કરીએ તો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો, આજે ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા લાગુના વિસ્તારો છે ખેડા, આણંદ, અમદાવાદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના વિસ્તારોની અંદર સૂકું હવામાન જોવા મળે તેવી સંભાવનાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વીસમી સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે ભાવનગરમાં કરશે ભવ્ય રોડ શો. પીએમ નરેન્દ્ર મોદી આવનારા શનિવારે વીસમી સપ્ટેમ્બરના રોજ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે.
આ એક દિવસની ગુજરાત મુલાકાત દરમિયાન પીએમ મોદી ભાવનગરમાં કરોડો વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા નવા વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરવાના છે, જેથી ભાવનગરમાં તેમના આગમનની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. ત્યારે પીએમ નરેન્દ્ર મોદી ભાવનગરમાં ભવ્ય રોડ શો યોજશે તેવી પણ માહિતી હાલ સામે આવી રહી છે. મળતી માહિતી મુજબ મિત્રો, વીસમી સપ્ટેમ્બરના રોજ ભાવનગર શહેરમાં મહિલા સર્કલની પીએમ મોદીના આ ભવ્ય રોડ શોની શરૂઆત થશે, જે બાદ ઘોઘા સર્કલ તથા રૂપાણી સર્કલ થઈને જવાહર મેદાન સુધી પહોંચશે, જ્યાં જવાહર મેદાન ખાતે વડાપ્રધાન જંગી સભાને સંબોધન કરશે. ત્યારે પીએમ મોદીની આ મુલાકાત સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ભાવનગર વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. પીએમ મોદી ભાવનગર સભા સ્થળે પહોંચે એ પહેલાં પીએમ મોદીના રોડ શોને લઈને જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે સ્થાનિક નેતાઓ પણ રોડ શોને લઈને તૈયારીઓમાં જોડાઈ ગયા છે. મહત્વનું છે કે થોડા દિવસનું અગાઉ ઓગસ્ટના અંતમાં પણ પીએમ મોદી ગુજરાત મુલાકાતે આવ્યા હતા, ત્યારે અમદાવાદ શહેરમાં પણ તેઓએ રોડ શો યોજીને જનતાનું અભિવાદન જીત્યું હતું. ત્યારે આગામી વીસ તારીખે આવો જ ભવ્ય રોડ શો ભાવનગરમાં પણ યોજાઈ રહ્યો છે. તે જ દિવસે ભાવનગરમાં કેટલાક રૂટને ડાયવર્ટ પણ કરવામાં આવશે. ત્યાર પછીના આગળના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશન કાર્ડ ધારકોને હવે ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેલ પણ મળશે, જે કેટલાક રાજ્યોમાં મફત અને અન્યમાં સબસિડી દરે ઉપલબ્ધ છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પરિવારોને ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ અથવા મફત સુવિધા મળી શકે છે. સૂત્રો અનુસાર વ્યક્તિ દીઠ કિલો ઘઉં ચોખાને વધારીને સાત કિલો કરવાની યોજના પણ ચાલી રહી છે, જેથી મોટા પરિવારોને રાહત અને પોષણમાં સુધારો થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને એક હજાર રૂપિયાની સહાય. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારોને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ખાસ કરીને તહેવારોમાં આ રકમ બે હજાર રૂપિયા સુધીની પણ વધારી શકાય છે. સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવવા અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને જ સંપૂર્ણ લાભ મળે તે હેતુથી મિત્રો ચાલુ કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નીતિન ગડકરીની મોટી જાહેરાત સામે આવી છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કોમર્શિયલ વાહનો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસ લાવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી છે કે રાજ્ય સરકાર પરિવહન નિગમ બસો અને ખાનગી બસો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસની યોજના પર કામ કરી રહી છે. આ પગલાંથી લાખો મુસાફરોને ટોલ પ્લાઝા પર થતા વિલંબની મુક્તિ મળશે અને મુસાફરી વધુ સરળ બનશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખરાબ રસ્તાઓ પર મુખ્યમંત્રી નારાજ. ગુજરાતમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે એક વર્ષ પહેલાં જ બનેલા રસ્તાઓની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. આ બાબતે મુખ્યમંત્રી ખૂબ જ નારાજ થતા જોવા મળી રહ્યા છે અને તેમણે જવાબદારી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાના આદેશ પણ આપ્યા છે. કેબિનેટની બેઠકમાં તેમને નવરાત્રી બાદ સમારકામ શરૂ કરવા અને ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવા પણ સૂચનાઓ આપી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયાની સહાય. ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાનના પ્રવાહ વિદ્યાર્થીઓ માટે ટ્યુશન સહાય. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહન આપવા માટે ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન ફી માટે આર્થિક સહાય આપવામાં આવશે. ધોરણ અગિયારમાં પંદર હજાર તથા બારમાં પંદર હજાર એમ કુલ ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. વાર્ષિક આવક મર્યાદા છ લાખ છે. અરજી કરવાની વેબસાઇટ તમે જોઈ શકો છો કે W W W dot digital Gujarat dot government dot in પર જઈને અરજી કરવાની રહેશે અને આ અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ છે. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો નવરાત્રિમાં બાર વાગ્યા સુધી જ રમી શકાશે ગરબા. અમદાવાદ શહેરમાં નવરાત્રિ દરમિયાન તમામ ભાગોનું સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ થશે. એકસો બાર ઇમરજન્સી સર્વિસના માધ્યમથી પીસીઆર તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચશે. નવરાત્રિ દરમિયાન ગરબા બાર વાગ્યા સુધી જ ચાલશે. એસએચઈ ટીમની મહિલા પોલીસ અધિકારીઓ એ ગરબા ડ્રેસમાં હાજર રહેશે તેમજ સભ્યોને સુરક્ષિત વાતાવરણ મળશે. આ અંગે અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં પણ માહિતી આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓને મળશે મોટી ભેટ, પગારમાં સીધો આટલો વધારો થશે. કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપતા સમાચાર આપી શકે છે. સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકા વધારો કરવાની જાહેરાત કરી શકે છે. આ વધારો જુલાઈ બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે અને કર્મચારીઓને અને પેન્શનરોને ઓક્ટોબરમાં પગાર અથવા પેન્શનમાં છેલ્લા ત્રણ મહિનાના પૈસા પણ એકસાથે મળશે. સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરી શકે છે.